તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો ફરી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હવે હું જવાનો છું ચોટીલાથી દ્વારકા. જે ચોટીલાથી દ્વારકા છે ત્રણસો કિલોમીટર અને તમને દ્વારકાના દર્શન કરાવવાનો છું. તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હર હર મહાદેવ. હાલો, હવે દસ વાગ્યા છે, હવે શું વાર છે?
બસ હાલો દ્વારકા, જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ. તો મિત્રો, આ વિડીયોમાં તમે બન્યા રહેજો તો તમને દ્વારકાના દર્શન કરવાનો કરાવવાનો છું. તો બસ હવે નીકળવાની તૈયારી કરીએ છીએ અને આવડા ઘડીક પવન ખાય છે વડલાનો. બોલો હવે બોલો.
જય દ્વારકાધીશ. બધા ભાઈઓ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ફોર વ્હીલ ફોર વ્હીલ ગાડી આપણી સાફ કરી લઈ, કારણ કે ત્રણસો કિલોમીટરનો રૂટ છે, એટલે ગાડીની સાફ સફાઈ કરીને પછી નીકળી. કેમ થયું એલા, બધું કમ્પ્લીટ કર્યું?
ટુવાલ તારો.
હા, એ મારો લાય હકેલ લો. હલો ભાઈ, ચોટીલાથી નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે. તો બોલો જય દ્વારકાધીશ.
દ્વારકા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ટ્રાફિક ટ્રાફિક કયો હાઈવે પકડવાનો? રાજકોટ, જામનગર.
હાલો,
મયુરભાઈ ક્યાં પહોંચ્યા?
આપણે પહોંચવાના છે રાજકોટ.
હે,
રાજકોટ હાઈવે.
રાજકોટ હાઈવે.
હા,
તો મિત્રો, રાજકોટ હાઈવે પર પહોંચ્યા છીએ દ્વારકા જવા હારું. તો પ્લીઝ કન્ટિન્યુ.
કેમ કાપી નાખ્યો?
અત્યારે વરસાદનું વાતાવરણ છે પણ વરસાદ છે નહીં.
તો બી પહોંચ.
હે,
ભાઈ, તારું ગેસ વાળો આવ્યું કે
આવ્યો હવે સામે પહોંચે.
ઈ જ છે.
તો મિત્રો, નેશનલ હાઈવે આવી જવા આવ્યો.
નેશનલ હાઈવે ફોર્ટી સેવન પર છે એમ બોલ.
તો ચોટીલાથી થોડાક દસક કિલોમીટર પેટ્રોલ પંપે ગેસ પુરાવા આવી ગયા હતી, ઊભા છે ગેસ પુરાવા. ગેસ પુરાઈ લઈ, થોડીક લાઈન છે ગેસ પુરાવામાં. એક ફોર વ્હીલમાં ગેસ પૂરતા પંદર મિનિટની વાર લાગે.
ઉમેશ બારોટ, ઉમેશ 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 બારોટ, ઉમેશ બારોટ.
અહીંયા બધા અમે ઘાયલ છીએ, આ બધાના નામ ઓળખી ગયા હાવ.
હા,
તમે મારો
તો રાજકોટ હાઈવે ઉપર થઈ ચા પાણી પીવા હાટુ ઊભા થઈ. હોટલ છે દ્વારકાધીશ ટી સ્ટોલ. ચા પાણી પી પછી મામલો મેદાને ચડાવી પછી કઈક ગાડી હાલશે આગળ. દ્વારકા બાજુ વરસાદ હશે ને? દ્વારકા બાજુ વરસાદ અહીંયા તો વાદળા છે એટલા બધા તડકા જેવું. દ્વારકા લગભગ વરસાદ હશે મારા ખ્યાલથી. ઓય તું ક્યાં હુઈ જાશો? હુવાય નહીં એલા, ફોર વ્હીલ માં હુઈ જાય છે.
આ બધા ખદડા છે, ખદડા. થોડુંક ખાઈને હુઈ જાય.
હું છું સાત આઠી છે. કાંઈ નહીં, એ તો ગરમ કરી દે હમણાં.
બે ખારી સિંગ લીધી હો ભાઈ.
એલા સિંગ નો ખવાય એલા. ચા પાણી પીને આપણે ફોર વ્હીલ હાંકવા મળ્યા છે મોરે મોરો. હા, મયુરભાઈ મૂડમાં આવી ગયા છે. મયુરભાઈ ખેંચવા મળો એટલે તરત જલ્દી દ્વારકા પોગી જાય. ઠાકરના હવારે દર્શન કરી.
સિદ્ધુભાઈ કહેતા હતા લાઈવ બ્લોગમાં અમે કઈ સવાલ પૂછીએ કે તમને
ના, એ ઘડી ખમી જાય છે.
સવાલ હોય સો રૂપિયા સો રૂપિયા કેશ પડે.
ઓ ભાઈ, ટોલ ટેક્સ આવી ગયો છે
એટલે આખો સાઠ હજાર નો ગણી તો
અને ખલેલા ઢગલા બંધ મળે છે,
તો કેટલા લેવા લેવાના કેટલા આપણે?
લઈ લે
એને લેવા હોય
ત્રણ હજાર.
ભલે ભલે ફોન
કાંઈ નહીં, પાંચ હજાર આપ. હા, મોટા બધી છેલ્લે અમાઉન્ટ લખીને નીચે પચાસ હજાર લખ્યા, પછી પાંચ હજાર આપીને ખાલી નામ લખાય.
કેટલા કઈ છે
લઈ આવ્યો એના લખાવે આપજે, આપને તારે લખાવજે. ગેમ ચાલુ છે.
લેતો કેમ છે? નોર્મલ આવી જાય. શું કરું, ખાવી જા
શું છે ખરેલા?
લઈ લે, એની ઠપકા દે.
લઈ લે.
કિલો આપજો, વ્યવસ્થિત આપજો. આ લૂમ માંથી તોડી નાખો એમ કે છે ને, લૂમ
હવે કહેતો નહીં કે વ્લોગમાં નથી લઈ જતો.
અરે ભાઈ, કહું નહીં જતો તને.
હારી ટીંગાડી છે, જા બહાર નીકળ.
લઈ લો ખલેલા, બીજું હું સોના કિલો
હા, ખુલ્લું છે. પેલી લૂમ તોડાય કીડા કે ડાળી કાઢ નાખજો મારતે. અડધું ઓલું.
વજનમાં તો ભાઈ અમને તો છે ને આ દાખલા રહ્યા ને ઈ હોતા આવે, તમને તી નો આવે એટલે તો તમને હું કહેતી હતી કે ખરેલી લઈ લો. આમાં વજન નીકળી નીકળી.
લઈ લેની હવે ભાઈ. તો જામનગર હાઈવે ઉપર થઈ અત્યારે અને વાદળા કાળા થયા છે, એટલે કે વરસાદ અંધેરો છે, એટલે એવું અનુમાન છે કે લગભગ દ્વારકામાં વરસાદ હશે. તો અમે પહોંચી તો કદાચ વરસાદ હોય. અહીંયા વરસાદનું કઈ નક્કી ન કહેવાય, અત્યારે ચોમાસાની સીઝન હાલે છે એટલે. તો હવે જોઈ દ્વારકા પહોંચી પછી ખબર પડે કે કેટલો વરસાદ છે કે નહીં એમ.
તો તમે બધા આવજો.
તો આ વિડીયોમાં તમે બન્યા રહીજો અને તમને હું રૂટ બતાવ્યા કરી.
મજા આવી ગઈ. તારે એમ કહેવાય કે
જો તમે આ વાદળા કેવા કાળા કાળા મેઘ જેવા થયા છે, એટલે વરસાદ આવવાની સંભાવના છે. અત્યારનું આયું વાતાવરણ છે ને એ બહુ આમ કહેવાય ને તો ખાસ છે.
રોમેન્ટિક
વાવાઝોડાની આગાહી.
બોલ.
ઓલા વાવાઝોડાની આગાહી છે, વાદળ ફરે છે.
જો તમે આ વાદળા જુઓ, એવું લાગે કે હમણાં વાદળા આપણી હેઠે આવી જાય.
પવન ચાલુ થઈ ગયો
પવન તો અત્યારે ફૂલ છે.
આ વિડીયો ઉતાર તો સારું આવે.
મેં હમણાં તમને એમ કીધું કે ભાઈ આપણે દ્વારકા જવાનું છે ને વરસાદ હાઈવે ઉપર લગભગ હશે એમ, એટલે દ્વારકામાં હશે. તો અત્યારે હું તમને લાઈવ બતાવું, જો અત્યારે કેટલો ફાસ્ટ વરસાદ છે. જો તમે આ વરસાદ જો, સસડાથી બોલાય છે વરસાદ.
આરામ જો બોલા.
જો આ તમે વરસાદ જો, મોટા મોટા સાંટા પડ્યા છે, ફૂલ વરસાદ છે અત્યારે,
ફોનમાં છોકરું દેખાય.
ફૂલ વરસાદ છે હો, જોરદાર વરસાદ છે.
આવ્યો આવ્યો વરસાદ, બાકી આવ્યો.
પણ ધબધબટી બોલાવે ઘડીકમાં તો.
બોલીને હાલો કે સાઈડ ઉપર એક બે નાઈ.
એ બસ
હું અત્યારે આવી જાય. હા, બાત કરત બા डेढ़ बज गए है, ઘંટો ચાર છ વાગે, ત્રણ સાડા ત્રણ વાગે આરામથી પહોંચી.
ચાર છ વાગી જાય. આપણે સો કિલોમીટર કાપ્યું.
તો જામનગર પાસે પહોંચ્યા છીએ આપણે, ગેસ પુરાવી ફોર વ્હીલમાં. આવી રીતના હોય. હવે આમાં અહીંયા પાઇપ નાખશે એટલે ગેસ ચાલુ થઈ જાય પુરાવાનો. હું મયુરભાઈ કેટલો પુરાવાનો?
ફૂલ જીતુભાઈ, થોડુંક આપણી આ ગાડીમાં રિસ્ક છે, તમે જરા કે મીડિયમ લઈ લેજો.
ફૂલ એમ રિક્ષ એનું છે. તો મિત્રો જામનગર વટી ગયા છે અને લગભગ થોડાક કિલોમીટર ગાડી હાંકે એટલે ત્યાંથી દ્વારકા એકસો ને ત્રીસ કિલોમીટર થાય છે. અને ત્યાંથી એક હોટલ અમે જમવા આવ્યા છીએ, મારવાડી હોટલ છે, ગુજરાતીને બધું મળે છે. તો હવે જમી લઈ પછી આગળના રૂટે ચડશું, કારણ કે ભૂખ તો એટલી બધી લાગી નથી, પણ હવે બધા જમે છે તો હારવાર જમી લે. અને હાઈવે ઉપર હોટલ છે ભાઈ, આ મારવાડી હોટલ છે રાજસ્થાની.
એ તો એસ એમ સાઈઝ, એસ એમ સાઈઝ માં, આમાં તો બધું મિક્સ સાઈઝ છે.
આ જો અહીંયા બધા બેઠા છે,
પાંચ સાત ચીજો હતા, આમાં તો બધી વસ્તુ છે.
બધાના મોઢામાં ઊંઘ ભરી છે, પણ આ માણસના મોઢામાં ઊંઘ નથી.
જોઈ લે, તમે કયો
આ માણસ એમના મોજ કરે છે. થાળીઓ આવી ગઈ છે ભાઈ, થાળી આપે છે, બધા જમે છે.
પણ તમે
કિરણ ખાજે હો.
આ બધું હાથનું માથું બધું આવી જાય, મીઠાઈ બીઠાઈ બધું જમાવટ છે જમવા.
આવે છે બીજું હું
તો મિત્રો હવે હોટલે જમી લીધા છે, રાજસ્થાની મારવાડી હોટલે, અને હવે આપણે અમે નીકળવાના રહી અને એકસો ને ત્રીસ કિલોમીટર દ્વારકા હજી બાકી છે કિલોમીટર. તો હવે ફોર વ્હીલથી હવે એકસો ને ત્રીસ કિલોમીટર દ્વારકા હવે સાંજે સાત વાગે અમે પહોંચશું. તો તમને મુકેશભાઈની રિલાયન્સની કંપની તમને બતાવું કે જગ્યા એ કેવડી મોટી છે, જોઈ લો તમે.
આજે ઉપાડીએ જા.
આ બધી મુકેશભાઈની જગ્યા છે.
એટલા બધા આવો જરા. તું ક્યાં માણા તું ક્યાં માણામાં આવીશ?
હા હા, ચેક કરીને મને કહો ને.
નાનું લે લે, એ તો ખાય જ છે દાળ ભાત.
હાલો.
તો ખાય જ છે, પરાણે ખાય.
હા બસ.
મુકેશભાઈની કંપની છે બહુ મોટી.
હા.
હા.
મિત્રો પાંચ વાગ્યા છે અને દ્વારકા હજી પચાસ કિલોમીટર બાકી છે આવવામાં, અને ફૂલ વરસાદ ચાલુ છે. તમે જોઈ લો, ફૂલ વરસાદ છે. તો મિત્રો હવે દ્વારકાની ખૂબ નજીક આવી ગયા છે, એટલે તમને જલ્દી દ્વારકાના તમને દર્શન કરાવશું.
અને એનું આપણું બિલ બુક છે, એમાં એનું નામ એવું લખી નાખે ને જીએસટી નંબરની જગ્યાએ આધાર કાર્ડ લખી નાખ્યા. હા. હા. હા.
બોલો દ્વારકાધીશની જય.
ના, એવું નથી.
અહીંયા જવા જેવું છે.
લાગે તો ઊભી રાખજે તો વાંધો નહીં. કાંઈ મોટું
શમશાન છે, શમશાન.
જીજે ફાઈ.
આપણે
એની ગાડી કેમ આવું કોરી આવી?
અરે ખરેખર છે દ્વારકા.
બોલા ભૂકા બોલાવે જો.
વરસાદ છે, બહુ વરસાદ છે. મમ્મી કહેતા જ હતા.
બારીશ.
અરે ફોટો ફોટો પાડો છે ફોર વ્હીલર.
ઊભી રાખ દે.
દબાઈ દે છે અંદર.
આ આખો દ્વારકામાં આખો દરિયો જ છે, પણ આ જોવા માટે બહુ ચોમાસામાં બહુ જોરદાર વાતાવરણ, જોરદાર વાતાવરણ, આખો દરિયો જ છે.
તો જ અપાવું ને.
અહીંયા બે ફોન કરી નાખે.
અમે આવ્યા તો દ્વારકા નગરીમાં.
ગીત વગાડ્યો મને ફરી દ્વારકાના.
આવી મળી ધર્મશાળા.
હા હા.
Welcome to દ્વારકા. દ્વારકા में आपका स्वागत है.
બોલે દ્વારકા
ઈશ કી જય, બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
બોલા બાકાજી કી બોલા, એમાં સીન હાલે છે અહીંયા, જોરદાર ઉતરે છે. દિલ્હી નેશનલ હાઈવે ઉપર ચડાઈ દેવાય ને, સાઈડ પરથી નીકળી ગયો.
જોજો હો, ગાવડી વાલે છે. કઈ નક્કી નહીં.
અહીંયા અહીંયા નહીં ઉડાવતો.
ખમા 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 ખોડિયાર છે અમે.
એક્સપ્લોડ થઈ જાય. હે ને? એટલો જ થઈ જાય, અહીંયા નહીં ઉડાવ.
મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો આ બ્લોગની અંદર મેં તમને એમ કીધું હતું કે હું તમને દ્વારકાના દર્શન કરાવી, પણ ટ્રાવેલિંગના મુસાફરીનો જે બ્લોગ છે એમાં તમને સીન સિનેરી બતાવવાનો હતો એવું મેં કીધું હતું. અને આ બ્લોગ દ્વારકાનો જે આ બ્લોગ છે એ કન્ટિન્યુ રહેશે. એના તમને હું દ્વારકા મંદિરના તમને કાલે સવારે દર્શન કરાવી, રૂક્ષ્મણી મંદિર, પછી સુદર્શન સેતુ, બધી દ્વારકાની જે અમુક અમુક મેન મેન સ્થળ છે એના દર્શન તમને કાલે કરાવી. તો આ બ્લોગ કન્ટિન્યુ રહેશે. ફરી મળીશું કાલે. હર હર.